સુરતમાં જહાંગીરપુરાથી ડભોલી વચ્ચેનો બ્રિજ બંધ રહેશે. તાપી નદીનો આ બ્રિજ આજથી ઇઠ્યોતેર દિવસ બંધ રહેશે. બ્રિજના રિપેરિંગ કામના કારણે બંધ કરવામાં આવ્યો છે રસ્તો. દરરોજ હજારો વાહનો આ બ્રિજ પરથી પસાર થાય છે. હવે લોકોએ સાતથી આઠ કિલોમીટર લાંબો ધક્કો મારવો પડશે. અગાઉ આ બ્રિજ પર થીગડા મારીને કામ ચલાવાયું હતું.
ના, એ ખોટી વાત. પરીક્ષા પૂરી થાય ત્યાં સુધી બ્રિજ ચાલુ રાખવો પડે. છોકરાઓની સુવિધા સાચવવા માટે બ્રિજ ચાલુ રાખવો પડે એટલો સમય. એક વાર પાટિયા નાખીને ચાલુ કરી દેવાનો, જ્યાં સુધી છોકરાઓની પરીક્ષા ના પતે ત્યાં સુધી ચલાવવાનું, પછી કાયદો એનો એ બરાબર છે.
ના, એકદમ સાચી વાત છે તમારી. ગઈકાલે સાંજે મારે આજે ન્યૂઝ જોયા ત્યાંની મારી ફેક્ટ વાત કહું છું. મારો પોતાનો બાબો જે એસવીએનઆઈટીમાં જાય છે એને જે હાલાકી પડવાની, ઇવન તમે જે વાત કરી એ બાબતે મેં અને મારા બાબાએ પણ ચર્ચા કરી હતી કે આવું ડિસિઝન અને આવા ટાઈમે લીધું આ બિલકુલ અયોગ્ય છે. આવું કોઈ પણ કાર્ય હોય તો આ કાર્ય માટે એ લોકોએ કોઈક એવો સમય ફાળવવો જોઈએ જેથી આવી કોઈ બાળકોની કે કોઈ પણ જે કારીગર છે, મધ્યમ વર્ગ છે, એ લોકોના રૂટીન માટે આટલું ડિસ્ટર્બન્સ ઊભું ના થાય.
આ બ્રિજ બંધ રહેશે એની માટે આ વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષા આવનારી છે, એમાં તકલીફ તો વધારે પડવાની છે. ન બંધ રહે એની માટે વધારે સારું છે આ જાહેર જનતા માટે.
જહાંગીરપુરાથી ડભોલીને જોડતો શ્યામા પ્રસાદ મુખર્જી ઓવરબ્રિજ વર્ષ બે હજાર અગિયારમાં લોકો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. રોજે રોજ આ જે બ્રિજ છે તે હજારો જે વાહન ચાલકો છે તેઓ ઉપયોગમાં લેતા હોય છે. મહત્વની વાત છે કે અવારનવાર જે બ્રિજ છે તે બ્રિજ ઉપર ગાબડા પડવાની જે ઘટનાઓ છે તે સામે આવતી હતી, પરંતુ તંત્ર દ્વારા આ જે ગાબડા છે તે ગાબડાને માત્ર ને માત્ર થીંગડા મારવાની કામગીરી હાથ ધરવામાં આવતી હતી. આ વચ્ચે Surat મહાનગરપાલિકા દ્વારા Surat શહેરના તમામ જે ઓવરબ્રિજ છે તેનો સ્ટ્રક્ચરલ જે રિપોર્ટ છે તે કાઢવામાં આવ્યો છે. જે રિપોર્ટ છે તેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે આ જે બ્રિજ છે તેને મરામતની જરૂરિયાત છે, જેને લઈને Surat મહાનગરપાલિકા દ્વારા આથી આ જે બ્રિજ છે તે ઇઠ્યોતેર દિવસ માટે બંધ કરવાની નોબત આવી છે. ખાસ કરીને જે વાહન ચાલકો છે તેમની મુશ્કેલીમાં ક્યાંક ને ક્યાંક વધારો જોવા મળી રહ્યો છે, કારણ કે આ બ્રિજ બંધ થતાની સાથે જ જહાંગીરપુરાથી ડભોલી જો જવું હોય તો અંદાજિત છ થી સાત કિલોમીટરનો જે ચકરાવો છે તે ફરવાનો રહેશે. વાહન ચાલકોએ અહીંથી રાંદેર, રાંદેરથી તારવાડી, તારવાડીથી જે રાંદેરનો જે કોઝવે છે તે ક્રોસ કરીને ડભોલી સુધી પહોંચવાની નોબત આવશે. મહત્વની વાત છે કે માર્ચ મહિનામાં જે બોર્ડના જે વિદ્યાર્થીઓ છે તે પરીક્ષા આપશે અને ખાસ કરીને આ જે બ્રિજ છે તે લોકોની અવરજવર માટે જ્યારે બંધ રાખવામાં આવશે ત્યારે જે વિદ્યાર્થીઓ છે તેને ભારે હાલાકીનો સામનો કરવો પડશે, કારણ કે જે સેન્ટર છે તે સેન્ટર જો ડભોલી અથવા તો કતારગામમાં હશે તો વિદ્યાર્થીઓને અંદાજિત ચારથી પાંચ કિલોમીટર સુધીનો જે ચકરાઓ છે તે ફરવાનો રહેશે. ક્યાંક ને ક્યાંક Surat મહાનગરપાલિકાએ બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે, કારણ કે આ બ્રિજ સૌપ્રથમ જે મરામતની જરૂરિયાત હતી જે તે સમયે મરામત કરવામાં આવી નથી, પરંતુ હાલમાં જ્યારે બોર્ડની પરીક્ષા નજીક આવી રહી છે ત્યારે મુહૂર્ત નીકળતા જે સ્થાનિક લોકો છે તેમાં રોષનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. કેમેરામેન વિજય ભેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.